ભાજપ શાસિત gujaratમાં આદિવાસીઓની કેવી દશા છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. vijayanagarના વણજ ગામમાં રહેતા વનવાસીઓ હાલમાં ઘરબાર વગરના નોંધારા થઈ ગયા છે. સાબરકાંઠા જિલ્લાનું જંગલ ખાતું આ વનવાસીઓને પોતાની વર્ષો જૂની જમીનમાંથી કાઢવા માટે ચોથી વારનો પ્રયાસ કરી ચૂક્યું છે. વાત જાણે એમ છે કે ઓગણીસો પંચોતેરમાં vijayanagarના આદિવાસીઓની જીવાદોરી સમાન હરણાવ જળાશય યોજના અને વણજ ડેમ બનતા આ આદિવાસીઓની જમીન ડૂબમાં ગયેલી. ત્યારે વણજ ગામના આદિવાસીઓએ સર્વે નંબર પંચાવનમાં તેમને જમીન આપવામાં આવે તેવી માંગ કરેલી, પરંતુ ઓગણીસો પંચોતેરથી આજ દિન સુધી સરકારો બદલાઈ પણ આ આદિવાસીઓને જમીન આપવાની માત્ર વિચારણાઓ જ થઈ રહી. તમે જોઈ શકો છો આ સરકારી કાગળ કે જેમાં વન અને પર્યાવરણ પ્રધાન સહિત સચિવ કક્ષાએથી આ જમીન આદિવાસીઓને આપવાની વિચારણા ચાલી રહી હોવાના આશ્વાસન આપી રહ્યા છે.
સરકારે જમીન આપી નથી આજ દિન સુધી, અને સરકારે અહીંયા સર્વે નંબર પંચાવનમાં સર્વે કર્યો અને ઝાડોનું માર્કિંગ પણ કરી નાખ્યું આપવા માટે. એટલે અમે એ ભરોસે રહી ગયા, તો આજ દિન સુધી સરકારે આપી નહીં. એટલે અહીંયા છાપરો બધે દસ બાર વર્ષથી રહીએ છીએ. તો આ હવે અમને નોટિસ નહીં આપે એમ કરી અને છાપરા તોડી પાડે.
જે જગ્યાનો વિવાદ ચાલી રહ્યો છે તે જગ્યા રોડથી ત્રણ કિલોમીટર અંદર જંગલમાં આવેલી છે. સૌ પ્રથમવાર જીએસટીવીની ટીમ ચાલીને અને ઝરણા પાર કરીને ત્યાં પહોંચેલી. આદિવાસીઓની માંગણીવાળી જગ્યાએ સાત દિવસ પહેલા ફોરેસ્ટ વિભાગે મોટા પોલીસ કાફલા સાથે પહોંચીને આ લોકોના છાપરા તોડી પાડેલા. હાલમાં પણ ત્યાં આ તૂટેલા છાપરાના અવશેષો પડી રહ્યા છે. તો ફોરેસ્ટ વિભાગે જંગલના ફરતે તારની વાડ કરી દીધી છે કે જેથી જંગલની પેદાશો પર નભતા આ આદિવાસીઓ કે તેમના ઢોર જંગલમાં જઈ ન શકે.
અમે અહીંયા દસ વર્ષથી અહીંયા રહીએ છીએ અને અમે ઘરે ના હોય ત્યારે આ સાપરા બધા તોડી પાડે છે અને અમારા ઢોર સારવાર લઈને જવા હોય તો વાડ કરી નાખે છે તારની, અને પછી કઈ ક્યાં જવાનું કે ક્યાં રજા રહેવા જવા દેવાતું નથી.
ઢોર ચરા.
અત્યારે અમે ઘર બાર વગરના થઈ ગયા છે. જે દિવસ વરસાદ આવ્યો ત્યારે અમે વરસાદમાં નતો અમારો ઘર કે કશું એ નહોતું. અમે વરસાદમાં ત્યાં જમીન પર અમારો અમારી રાત ગુજારી.
આ લોકોની મદદ કરનાર હાલમાં કોઈ જ નથી. તો ફોરેસ્ટ, સિંચાઈ અને પોલીસ વિભાગે વણજના મૂળ રહેવાસીઓને ઘરબાર વગરના કરી દીધા છે. ઉપર આભ અને નીચે ધરતી એ જ એમનું આશ્રય સ્થાન બની ગયું છે. ત્યારે રાજ્ય સરકારના વનવાસીઓને ખેતીની જમીનમાંથી ન કાઢવાના દાવાઓની સત્યતા કેટલી છે એ ફોરેસ્ટ વિભાગે દીવો લઈને દેખાડી દીધી છે. ક્ષિતિજ રૂપાલી, G S T V, Himmatnagar.
વિજયનગરના વનવાસીઓની વ્યથા વિશે તો આપે જાણી લીધું, પરંતુ હવે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર સહિત ફોરેસ્ટ વિભાગના લોકોને કેમ ત્યાંથી કાઢવા માંગે છે તે જોઈએ.
વિજયનગરના વણજ ગામના મૂળ રહેવાસી એવા આદિવાસીઓના છાપરા દસેક દિવસ પહેલા ફોરેસ્ટ વિભાગે હતા ન હતા કરી દીધા. આ પ્રથમવાર નથી થયું, ભૂતકાળમાં પણ આ ઘટનાઓ બની ગઈ છે. અભણ એવા આ આદિવાસીઓના છાપરા પોલીસ વિભાગ તોડી જાય છે. જો કે આ સ્થળે જ રહેવા મક્કમ આ લોકો ફરીવાર બનાવી પણ દે છે. મહત્વપૂર્ણ છે કે આવી કોઈ કામગીરી કરવાની હોય તો તેમાં જે તે તાલુકાના મામલતદારને સાથે રાખવાના હોય છે, પણ અહીં તો મામલતદારને આ વાતની જાણ પણ કરવામાં આવી નથી.
જ જે જંગલ એરિયા છે એની અંદર આપણે દસેક દિવસની અંદર છાપરા હટાવવામાં આવ્યા છે. આપના અહીંયાથી કોઈ કાર્યવાહી થઈ છે એ બાબતે?
ના, આમ કે વણજમાં કોઈ છાપરા હટાવવા બાબતમાં અમારે અહીંયા મામલતદાર કચેરી તરફથી કોઈ કાર્યવાહી થઈ નથી.
અહીંયાથી કોઈ પત્ર બી લખવામાં આવ્યો?
અહીંયાથી છેલ્લા એક બે ચાર મહિનાથી કોઈ એવો પત્ર વ્યવહાર થયેલો નથી.
તો ફોરેસ્ટના અધિકારીઓની વાત કરીએ તો તેઓ વન અધિનિયમ બે હજાર છ આગળ કરીને પેટા વિભાગીય સ્તરીય સમિતિ ખેડબ્રહ્મા vijayanagar તાલુકાના નામંજૂર થયેલા દાવાઓની અંતર્ગત અપીલ કેસોની સ્થળ ચકાસણી દરમિયાન આ નવા બાંધકામ હોવાથી તોડી પડાયા હોવાની વાત કરી રહ્યા છે.
માં જે ઝૂંપડા હમણાં ખસેડવામાં આવ્યા એ ઝૂંપડા છેલ્લા પંદર વીસ દિવસ પહેલાં જ બનાવેલા હતા, એટલે એ નવું દબાણ હતું. એ પ્રમાણે અમે અમારી ફરજમાં આવતું હતું કે નવા કોઈ દબાણો જંગલમાં થવા દેવા નહીં અને જંગલનું સંરક્ષણ કરવાનું થાય અમારે અમારી ફરજમાં આવે, એટલે અમે એ તાત્કાલિક દૂર કર્યા છે.
કારણ કોઈ પણ હોય, પરંતુ વર્ષોથી જંગલ જમીનમાં રહેતા અને પોતાનું ગુજરાન ચલાવતા આ આદિવાસીઓ હાલમાં સરકારી તંત્રના પાપે નિરાશ્રિત થઈ ગયા છે. ત્યારે હવે કંટાળેલા આ લોકો આગળ જતા હથિયારો ઉપાડે તો નવાઈ નહીં. Kshitij Rupali, G S T V, Himmatnagar.